રથયાત્રાના દિવસને લઈ અંબાલાલ પટેલની ભારે આગાહી કરી. સાંભળો હવામાનને લઈને શું કહ્યું.
અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવા ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. તારીખ સાતમી સુધીમાં વરસાદનું જોર વધી શકે, પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગો અને લગભગ દક્ષિણ મધ્યના ભાગોમાં વરસાદનું જોર રહે, જ્યારે અમદાવાદમાં વાદળવાયું રહે અને પૂર્વ ગુજરાતના ભાગોમાં ક્યાંક વરસાદી ઝાપટા પડે. અમદાવાદ અને અન્ય ભાગોમાં કદાચ વરસાદના છાંટા પડી શકે. બંગાળ ઉપસાગરમાં એક સાત આઠ તારીખે સિસ્ટમ સક્રિય થાય છે, જેના કારણે રાજ્યના ભાગોમાં ચૌદમી તારીખ સુધીમાં સારો વરસાદ આવી શકે અને તારીખ પંદરમીએ એક ડીપ ડિપ્રેશન થવાની શક્યતા રહે છે, જેના કારણે લગભગ મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં સત્તર અઢાર ઓગણીસમાં વરસાદ આવી શકે પશ્ચિમ પશ્ચિમની અસરના કારણે. અને આ ડીપ ડિપ્રેશનના કારણે બંને શાખાઓ મર્જ થતાં ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ આવી શકે અને તારીખ ચોવીસ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં અત્યારે સારો વરસાદ આવી શકે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.